અમદાવાદમાં એએમસી દ્વારા આરોગ્ય વિભાગના દરોડા પાડવામાં આવ્યા છે. ગુરુકુળ રોડ પર આવેલા અમિત પ્રોડક્ટ્સમાં દરોડા પાડવામાં આવ્યા છે. બજારમાં વેચાતા કેરીના રસને લઈને તપાસ કરવામાં આવી રહી છે. કેરીના રસમાં ભેળસેળ છે કે નહીં તે મુદ્દે પણ હાલ તપાસ કરવામાં આવશે. જુદી જુદી ટીમ બનાવી અને અલગ અલગ ઝોનમાં આ બાબતે તવાઈ બોલાવવામાં આવી છે અને દરોડા પાડવામાં આવી રહ્યા છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ જગ્યાએ દરોડા છે તે પાડવામાં આવી રહ્યા છે. હાલ ઉનાળાની સિઝન છે અને કેરીનો રેસ જે છે તે બજારમાં વેચાતો હોય છે. ગુરુકુળ રોડ ઉપર આવેલા અમિત પ્રોડક્શનના જે આ કારખાનું છે કે જ્યાં કેરીનો રસ જે છે તે મોટા પ્રમાણમાં બનાવવામાં આવી રહ્યો છે અને તેના સેમ્પલ લેવાની કામગીરી છે હાલ તે કરવામાં આવી રહી છે અને જે ફૂડ વિભાગ છે તેના દ્વારા સેમ્પલ જે છે તે અહીં કલેક્ટ કરવામાં આવ્યા છે અને ત્યારબાદ તેને લેબોરેટરીમાં છે તે મોકલવામાં આવશે અને આ સેમ્પલ લઈ અને સીલ કરવામાં આવ્યા છે અને ત્યારબાદ લેબોરેટરીમાં તેનું ચેકિંગ છે તે કરવામાં આવશે અને ચકાસવામાં આવશે કે આ જે રસ જે છે તેમાં ભેળસેળ છે કે કેમ અને જો ભેળસેળ છે તો કયા કયા પદાર્થો અંદર મિલાવવામાં આવ્યા છે. આ તમામ બાબતનું ચેકિંગ છે તે કરવામાં આવશે અને ત્યારબાદ જો કોઈ ભેળસેળ તેમાં જણાશે તો ચોક્કસ આ જે પ્રોડક્શન હાઉસ છે તેની સામે તંત્ર જે છે તે પગલાં લેશે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.